આજે સમગ્ર રાજ્યમાં વહેલી સવાર થી વરસાદી માહોલ જોવા મળ્યો ત્યારે હવામાન વિભાગના આંકડા અનુસાર રાજ્યમાં છ વાગ્યા સુધી તાલુકામાં વરસાદ જોવા મળ્યો કલાક મહેસાણા પાટણ બનાસકાંઠા સાબરકાંઠા કચ્છ અમદાવાદ અને ગાંધીનગર માં ભારે વરસાદ ની શક્યતા મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘ સવારી બોરસદમાં ચૌદ વડોદરામાં સાડા આઠ ઇંચ વરસાદ જોવા મળ્યો તો બે કલાકમાં તાલોદમાં સવા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ મોટી આગાહી છવ્વીસ થી ત્રીસ જુલાઈ અને સાત ઓગસ્ટ આજુબાજુ સિસ્ટમ બનશે તો છવ્વીસ થી ત્રીસ તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગર માં કઈક અંશે સિસ્ટમ બની રહી છે તો ઉત્તર ગુજરાતમાં જોરદાર વરસાદની આગાઈ થઈ છે તો આજે રાત્રે દસ વાગ્યા સુધીમાં સાત જિલ્લામાં રેડ એલર્ટ જેમાં કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદનો સમાવેશ થાય છે જયારે ત્રણ જિલ્લામાં ભારે કરવામાં આવી છે જેમાં દ્વારકા જામનગર પોરબંદરનો સમાવેશ થાય છે રાજ્યમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે તો ગુજરાતમાં સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાતના પોર્સમાં ચૌદ ઇંચ વરસાદ જોવા મળ્યો તો હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે જેમાં સાત જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે માં ભારે વરસાદની સ્થિતિ અંગે ની સમીક્ષા બેઠક તો અધિકારીને આપી જરૂરી સૂચના રાજ્યમાં આગાહી મુજબ આજે વહેલી સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાત તથા વડોદરા સહિત ગુજરાતના સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે તો હવામાન વિભાગે બપોરે એક વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ જારી કર્યું રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ આજે મધ્ય ગુજરાતમાં વરસાદે ધબધબાટી બોલાવી તે મધ્ય ગુજરાતમાં વડોદરા બોરસર સહિતના વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હવામાન વિભાગની આગાહી મુજબ આજે આટલા વિસ્તારમાં રેડ એલર્ટ તો કચ્છ બનાસકાંઠા પાટણ અમદાવાદમાં રેડ એલર્ટ જારી કર્યું જ્યારે સુરેન્દ્રનગર બોટાદ અમરેલી ભાવનગરમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું તો આણંદ વડોદરા છોટાઉદેપુરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો દ્વારકા જિલ્લામાં છેલ્લા છ દિવસ દરમિયાન પચાસ ઇંચ વરસાદ પડ્યો તો મેઘરાજાએ સમયાંતરે સતત બેટિંગ કરતા ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો તો સૌથી વધુ કફોડી સ્થિતિ કલ્યાણપુર તાલુકાની બની માત્ર રોડ રસ્તા જ નહીં પણ વાડી ખેતરો પણ પાણીથી ભરાયા તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હવાઈ નિરીક્ષણ કરીને અતિવૃષ્ટિ વિસ્તારની માહિતી મેળવી ભારતીય હવામાન વિભાગ સહિત અન્ય એજન્સીઓ દેશના ઘણા રાજ્યમાં વરસાદની ચેતવણી જાહેર કરી તો સૌરાષ્ટ્ર અને કચ્છ મધ્ય ગુજરાત અને માંડલા મહારાષ્ટ્રમાં પુણેમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું જ્યારે ગોવા ગુજરાત મેઘાલય છત્તીસગઢ હિમાચલ પ્રદેશના ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો આ સ્થળોમાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થશે

ખેડૂતો માટે અનુકૂળ છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આવતા વર્ષમાં લેવનારી પરીક્ષા પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે

જે બાદ એકાએક ઠંડો પવન પુકાવો સાથે શહેરના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો દોસો બટાપટ ગીર સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીમાં જંગી વધારો થતા આ વર્ષે આઠ હજાર ત્રણસો ને તેતાલીસ કરોડની ફાળવણી કરવામાં આવી તો આ વર્ષના આંદર જોગવાઈ અને મીડિયા માહિતી આપતા કેન્દ્રીય રેલવે મંત્રી જણાવ્યું કે રાજ્યના વહેલી સવારથી અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ સાથે અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો સમાચાર સમાચારની વાત કરીએ તો આજે આટલા વિસ્તાર સાવધાન

જ્યારે જૂનાગઢ રાજકોટ ભાવનગર સુરત તાપી ડાંગમાં ઓરેન્જેલ ટાપવામાં આવ્યું સમગ્ર ગુજરાતમાં મેઘમે રેથાવત તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાવીસ તાલુકામાં વરસાદ તો વડોદરા જિલ્લામાં ધોધમાર વરસાદ દેવભૂમિ દ્વારકામાં પડેલા આવૃત વરસાદના કારણે બાર ડેમો છલકાયા તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો સૌરાષ્ટ્રમાં છેલ્લા પાંચ દિવસથી પડી રહેલા અંધળધાર વરસાદના પગલે છ જિલ્લામાં ત્રેવીસ જળાશયોમાં વધુ નીરની આવક નોંધાઈ આથી ત્રેવીસ ડેમ પૈકી પંદર ડેમ ઓવરફ્લો થયા તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે સવારથી કચ્છ દેવભૂમિ દ્વારકા નવસારી સુરતમાં વરસાદી માહોલ તો ક્યાંક કળવો તો ક્યાંક ભારે વરસાદ જોવા મળ્યો ત્યારે હવામાન વિભાગ દ્વારા અપાયેલી આગાહી અનુસાર આજે કચ્છ દેવભૂમિ દ્વારકા પોરબંદર જૂનાગઢ રાજકોટ ગીર સોમનાથ નવસારી વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા તો દોસો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સારા સમાચાર પાક સંગ્રહ માટે પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ તો રાજ્યના ખેડૂતો સમૃદ્ધ અને સ્વનિર્ભર બનવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા એક પછી એક ખેડૂતના હિતમાં સતત નિર્ણય લેવામાં આવી રહ્યા છે તો ગુજરાતના છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર અને ઉત્પાદન કરવામાં આવ્યું છે તો બાગાયતી ઉપજોનો બગાડને અટકાવવા તેમજ ખેડૂતોને સારા બજાર ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે તો રાજ્ય સરકાર દ્વારા બાગાયતી કરતા ખેડૂતોને પોતાના ઉત્પાદન સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે દસ હજાર મેટ્રિક ટન ક્ષમતા સુધીનું કોલ સ્ટોરેજ ઉભા કરવા અંગેની યોજના અમલમાં મૂકવામાં આવી છે તો રોશો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પર હાલ બે વર્ષોની સિસ્ટમ સક્રિય છે જેના કારણે આગામી સાત દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મહેક ક્યાંક મેહર તો ક્યાંક કેર વરસાવી રહ્યા છે ત્યારે આજે પણ અનેક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી હોમન વિભાગ દ્વારા કરવામાં આવી છે દોસો બટાપટ ગ્યાં સમાચારની વાત કરીએ તો હોમન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાઈ સાથે રેડ એલર્ટ જારી કર્યું છે તો આગામી પાંચ દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે તો ઉત્તર મધ્ય ગુજરાતમાં છૂટાછાયા વિસ્તારમાં હળવા વરસાદ પડી શકે છે તો અમદાવાદ સહિત વિવિધ વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે તો સમાચારની વાત કરીએ નાણાં મંત્રી નિર્મલા સીતારમે મોદી સરકારના ત્રીજા કાર્યક્રમનું બજેટ રજૂ કરી રહ્યા છે તો તેમનું બજેટ ભાષણ શરૂ થઈ ગયું છે બજેટને લઈને અત્યાર સુધી અનેક અટકળો લગાવવામાં આવી રહી છે તો સામાન્ય માણસોને આ બજેટ પાસેથી ઘણી મોટી અપેક્ષાઓ છે તો આ બજેટ બે હજાર સુડતાળીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર માટે બનાવવાનો રોડ મેપ આપશે જે ભારતને પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાની બ્લૂ પ્રિન્ટ પર તૈયાર કરશે તો બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે અનેક યોજના શરૂ કરી છે તો ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે સરકાર દ્વારા રૂપિયા બાર લાખ સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકી છે તો પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકો આ યોજના થકી તેઓનો વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા પશુપાલન સાથે સંકળાયેલા લોકોને વધુમાં વધુ યોજનાનો લાભ લઈ શકે તે માટે ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે